ભરૂચ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા નાગરિકોને વધુ પારદર્શક, સુલભ અને ઝડપભરી સેવાઓ પૂરી પાડવાના હેતુથી ભરૂચ શહેરના કલેક્ટર સંકુલમાં આવેલ ગ્રામ્ય તેમજ શહેર મામલતદાર કચેરીનું સંપૂર્ણ નવીનીકરણ કરવામાં આવ્યું છે. આ નવીનીકરણ પૂર્ણ થયા બાદ આજ રોજ ઉદ્ઘાટન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ભરૂચ જિલ્લા કલેક્ટર ગૌરાંગ મકવાણા, અધિક કલેક્ટર એન આર ધાંધલ, એસડીએમ મનીષા મનાણી તથા મામલતદાર માધવી મિસ્ત્રીના હસ્તે નવીનીકૃત કચેરીઓનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મામલતદાર કચેરીના સ્ટાફ, નાગરિકો અને વિવિધ વિભાગીયોના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. નવીનીકૃત મામલતદાર કચેરીઓમાં આધુનિક ટેકનોલોજી આધારિત સુવિધાઓ સાથે આરામદાયક બેઠકો, નાગરિકો માટે સુવ્યવસ્થિત કાઉન્ટર સિસ્ટમ, ફાઇલ પ્રક્રિયાને સુગમ બનાવતી ડિજિટલ વ્યવસ્થા અને માર્ગદર્શન માટે માહિતી પેનલની સુવિધા ઉમેરવામાં આવી છે. અરજદારો હવે પોતાના વિવિધ શાસકીય કામકાજ, જેમ કે આવક, જાતિ, નિવાસ પ્રમાણપત્ર, જમીન સંબંધિત અરજીઓ વગેરે વધુ સરળતાથી અને સમયસર પૂર્ણ કરી શકશે. કલેક્ટર ગૌરાંગ મકવાણાએ ઉદ્ઘાટન પ્રસંગે જણાવ્યું હતું કે સરકારી સેવાઓ લોકોને નજીક લાવવી અને તેમની તકલીફો ઘટાડવી એ વહીવટી તંત્રનો મુખ્ય ધ્યેય છે. આ નવીનીકૃત કચેરીઓ નાગરિકોને વધુ પારદર્શક અને જવાબદાર શાસનનો અનુભવ કરાવશે. નવી સુવિધાઓના અમલથી અરજદારોના રાહત સમય ઘટશે અને કાર્યપદ્ધતિ વધુ અસરકારક બનશે. વધુમાં કચેરીના સ્ટાફને નાગરિક કેન્દ્રિત સેવાઓ માટે સતત પ્રતિબદ્ધ રહેવા આહવાન કર્યું હતું. આ પહેલથી નાગરિકો માટેની વહીવટી પ્રક્રિયા વધુ સરળ, પારદર્શક અને ઝડપી બનશે તેવી અપેક્ષા વ્યક્ત કરવામાં આવી છે.
આજરોજ ભરૂચ અ, ગ્રામ્ય અને ભરૂચ શહેરની મામલતદાર કચેરીઓમાં આધુનિક સુવિધા સાવ- સાથેની કચેરીનું નવીનીકરણ કરી અને એનું લોકાર્પણ કરવામાં આવેલું છે. અ, નાગરિકોને સુવિધાઓ સન્માનપૂર્વક મળે, રોજબરોજના જે કામો છે એ ખૂબ જ પારદર્શક રીતે થાય અને તમામ પ્રકારની જે માહિતી જોઈએ એ માહિતી કચેરીમાં એક જ સ્થળેથી મળી રહે એના માટે અ, જો માર્ગદર્શક પેનલ છે એ પણ લગાવવામાં આવી છે, ઇન્ફોર્મેશન પેનલો લગાવવામાં આવેલી છે અને સાથે સાથે કર્મચારીઓને એમની કાર્યદક્ષતામાં વધારો થાય, કાર્યક્ષમતામાં વધારો થાય, એવું સુંદર વાતાવરણનું નિર્માણ થાય એવી નવીનીકરણ કરેલી કચેરીનું આજે અ, મામલતદાર અ, શ્રી અને પ્રાંત પ્રાંત અધિકારી શ્રી અને આરએસી શ્રીની ઉપસ્થિતિમાં લોકાર્પણ કરવામાં આવ્યું છે. આવનારા દિવસોમાં આ કચેરી તાલુકાના નાગરિકોને ખૂબ સારી સેવાઓ પૂરી પાડશે અને એમના જે રોજબરોજના કાર્યો છે એ એકદમ પારદર્શકતાથી થશે એવી મને પૂરી શ્રદ્ધા છે. ધન્યવાદ.